તો મિત્રો, જય માતાજી દાયરા બધાને, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજ ડાયરેક્ટ આવી ગયો તો હું ડેરીમાં, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં, હાવ લો હતો, એટલે ચાર્જિંગ મૂકી અને આવી ગયો તો ડેરીમાં. એટલે હમણાં પાછું ચાર્જ ઉપાડી અને પાછું ચાર્જ કર્યું છે. તો તમને આગળના vlog ગમે છે, કેવા ગમે છે, જરાક આ બ્લોગમાં કમેન્ટ કરી દેજો અને જરાક support કરતા રહ્યો. કાંઈ support થતો જ નથી. 1000 વ્યૂ નથી તમે મને આપી શકતા, 1000 લોકો મને તમે નથી જોઈ શકતા. અને Instagram માં 1,12,000 ફોલોવર, શું કરવા follow ને આ કાંઈ support તો કરતા નથી. ચાલો કાંઈ વાંધો નહીં, સવાર સવારમાં ક્યાં બધું આ કરવું, મળીએ આગળ. તો મિત્રો, ભેંસું છોડવાનો ટાઈમ થઈ ગયો છે અને કવિરાજને ભેંસું છોડાવું છું. આવી રહ્યા જો. હા કવિરાજ, જય માતા, જય માતા. તો જરાક જોડાઈ રહ્યો કવિરાજને. આજ છે ને કા બે દી છે દુઆ કે કાંઈ નથી બોલ્યો, આજ એને બોલાવશું, મળીએ આગળ. કવિરાજ આજ કવિરાજ તો સંભળાવવાનું થાય. આપણે હમણાં અહીંયા આવતા રહ્યો કવિરાજ, જ્યાં એક એક કવિરાજ 3 દિવસથી અમે વાત જોઈ છીએ અમે બધા.
આ કઈ નથી મૂડમાં નથી.
અહીંયા અહીંયા બેહો.
રામભાઈ બેહડીઓ હાલ્યો જાય છે ધીરે ધીરે અને કવિરાજ બસ થોડી બેહોની વાટ જોઈને બેઠા ને હવે બસ ધીરે ધીરે બેહોને હાલતીઓ કરી રહ્યો છે.
હા,
જીરામણ પાણી કરી લીધા છે અને હવે
જા કોને અને હાકી નાખો ને એટલે એની રાડ બંધ થાય.
એની અમે પાડી રાડ દઈએ છે એટલે રાડ ચાલુ રહેવાની.
આયલું હાલો.
હવે મૂકી દો, ચાલો.
ના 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 ના, એક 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 અહીંયા બેહો.
હવે કો પણ મૂકે આટલી ઘણી આવી
અરે અચ્છા અચ્છા હજી
કો આવું ગઈ
પણ એમાં એવું છે કે 2-3 દિવસથી આ તમે અમને બગાવો છે, બરાબર?
આ કોઠીઓ વાહે નવરાત નથી આવતી video ઉતારવાની ને, નકર video તો શોખીન અમે છે અહીં ઘણી. આમાં નવરાત નથી આવતી. આ દાઢી વધી ગઈ છે પણ
ઈ તો દાઢી તો
અને કવિરાજને તો દાઢી શોભતી હોય, પણ એક કહી દઉં કે આ ગોવાળીઓ જે બેહોન લઈને નીકળે ને તો જાણે છૂટા સિંહ, જાણે જાડા પાડા દીગવાડા પલ્લે ગાડા રંગ તાડા બાહે બાદલાની ફોજ મંડા એકલો રાણો અટકે હુરા નર કરે માર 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 એમ કરતો નીકળે આ ચારણ.
મરદની શાન છે. હા
હાણે બસ ગા હાણે આટલી ઘણી તો હતી તો મોકો એટલે ધ્યાન બંધ કરી દે.
હા ભલે હાલો. તો મિત્રો, જેને કાંઈ અત્યારે હું જ્યાં કહું ભલે તો ને પછી બધું ઉકલે, બરાબર? અત્યારે નેટવર્કમાં હજી કંઈ ઉકલતું નથી. એવો સમય આવશે ને ત્યારે હું તમને દેખાડીશ. તો ચાય કરીને ટાણ ખોટું બોલે.
ટૂંકમાં જેવું ન કર તેવું ગાય. એટલે મળશું આપણે આગળ, અને ક્યારેક આગળ તમને એ ગાતો હશે ને તો અહીં તમને સંભળાવીશ. આજ તો ખોટું ગાયું હતું, તો મળી આગળ. મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સવારમાં નાસ્તો, બીજાની ભાષામાં નાસ્તો ને અમારી ભાષામાં શીરા જડી ગયું છે. તીખા તીખા મરચાં, રોટલી અને દૂધ ચા. ઓલું ના હોય, ઓલું શું કહેવાય, પીઝા ને બર્ગર ને એવા ના હોય, અહીંયા આવા નાસ્તા હોય અમારે. તો નાસ્તો કરી અને મળીએ આગળ. તો અમે આવી ગયા છે ગામ.
એ ગામમાં
નિત્ય નિત્ય નિત્ય, શું થયું?
શરદી થઈ.
દવા લેવા લઈ આવ.
દવા હું
બરાબર. તો મિત્રો, હવે જાય છીએ ખંભાળિયા, એમને એમ તમે જોડાઈ રહેજો, મળીએ આગળ. તો મિત્રો, કેમ છો? મજામાં? તમે જવાબ તો દેવા નથી, તમે જવાબ તો દેવા નથી. કેમ છો? તો મજામાં જશો, બરાબર. અને આપણે શક્તિભાઈ કઈક ગેમ બેમ રમે છે અને અમે દુકાને બેઠા છીએ, નથી કસ્ટમર આવતા કે નથી કાંઈ, રઘુ ટાઈમ કાઢીએ છે એવું થાય છે અત્યારે. ગેમ રમીને બેઠા, ગરીબ માણસ શું કરે? અને આ મિયાજરભાઈ અમારા અંદર બેઠા છે.
હેલો ગાઈસ.
ગાય જ નહીં, ગાય.
ગાઈસ.
બરાબર. અને આ સાઈડ જો મોબાઈલનું છે, એસેસરીઝ છે, અને અહીંયા એક ખાલો રાખ્યો છે. ખાલામાંથી આમ અવર જવર કરી શકાય. અહીંયા ટીવી, ફ્રીજ, ઇલેક્ટ્રોનિક્સ, અને અહીંથી હવ મિયાજરભાઈની હરી કરી શકાય, મહેશભાઈ, મિયાજરભાઈ નહીં, સોરી, મહેશભાઈની સરી કરી શકાય છે. બરાબર.
તો એ થાકથી હું આ અહીંયા ચણતર કરવામાં આવશે વહેલા મોડી.
ટૂંકમાં એનું કહેવાનું એમ થાય છે કે બહુ દુઃખ થશે તો અહીંયા ચણતર કરવામાં ઈટું નાખવામાં આવશે, બરાબર. અને મહેશભાઈને આપણે રજા દેવામાં આવશે.
અને રજા લઈ લેવામાં આપણે પહેલા છીએ.
મહેશભાઈને રજા દેવામાં આવશે. મહેશભાઈ, કેટલાનો બુલેટમાં કાલ ખર્ચો આવ્યો?
કાલ બુલેટમાં પેટ્રોલ સહિતનો 4700 રૂપિયાનો ખર્ચો આવ્યો છે.
તો પેટ્રોલ કેટલાનું? 300?
500નું, 2200નું આપણે ઓલું થયું.
એટલે પેટ્રોલનું અમને જ પૂછ્યું, 2200 નો ખર્ચો આવ્યો.
ટોટલ ભાઈ ખર્ચો આવ્યો છે, પગાર કરતા હું કે મૂડી કરતા વ્યાજ વધી ગયો છે ભાઈ.
બરાબર. તો મિત્રો, જો આમ ઉભા રહ્યો, આ હાથમાં લઈ લો, આ હાથમાં. તો અહીંયા બારી છે, જો આવી રીતે આમ તો સરી કરી શકાય, બરાબર. તો support કરતા રહેજો અને એમને એમ જોતા રહેજો. અને vlog વ્યૂ નથી 700 ને 800 ને વ્યૂ કહેવાય કાંઈ, આટલો જ મારા કંથા માણા હોય. હાલી હું નહીં કર્યા છોકરાઓ.
પગાર લેવા વાળા.
હા, બરાબર. આનંદ ને દેવલોડ, તમે 700 800 કઈ આ વ્યૂ થોડા કહેવાય. આ તો સ્ટોરી, મારે સ્ટોરી વ્યૂ 22 22 23 23 હજાર જણા આવે અને vlog વ્યૂ 700.
આબરૂ લીધી લે.
ઓહો, જો હું તો આ મેન્શન કરી દઈશ, અહીંયા નીચે ફોટો નાખી દઈશ. સ્ટોરી વ્યૂ જોઈ લેજો, 10 10 12 12 હજાર રેગ્યુલર આવે અને એ જ સ્ટોરી મેં મૂકી છે વ્લોગની, છતાં એમાં ક્લિક કરીને 700 જણા ગયા. વાહ ભાઈ વાહ, કાલે જાઉં, ખુશ છું. કાંઈ તમારી ભલાઈ આમ જો, કાંઈ મારે કેવું નથી, મળી આગળ. તો મિત્રો, ગામમાં પૂગી આવ્યો અને દુકાને ગયો તો અને અંધારું પડી ગયું છે, તો હવે જાઉં છું ઘરે. જમી અને દુકાને આવ્યો, બધા ફ્રેન્ડ બેઠા હતા, મજાક મજાક મસ્તી ચડી ગયા એટલે vlog ન બનાવ્યો. તો like, share, subscribe, support કરતા રહેજો. મળીએ આગળના vlog માં.